Ek Bharat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ નવા વર્ષના એક એક બે હજાર છવ્વીસના રોજ પાલનપુર બનાસકાંઠા આરટીઓ દ્વારા માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ પાલનપુર આરટીઓ કચેરીમાં યોજવામાં આવી હતી. દિવ્ય પ્રાગટ્ય કરીને પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. ત્યાર પછી આરટીઓ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. પછી ત્યારબાદ પ્રોગ્રામ શરૂઆત કરવામાં આવી. આ માર્ગ માસ સલામતીમાં પાલનપુર જિલ્લાના ટ્રાફિક પીઆઈ જાડેજા સાહેબ દ્વારા માર્ગ સલામતી અને ટ્રાફિક વિશે સમજણ આપવામાં આવી હતી અને કોઈ વ્યક્તિને અકસ્માત થાય અને જે બીજો વ્યક્તિને એને સમયસર હોસ્પિટલમાં પહોંચાડવામાં આવે તે વ્યક્તિને સરકાર દ્વારા પચીસ હજાર ઇનામ સ્વરૂપે અને કલેક્ટરશ્રી દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવે છે. અને પાલનપુર આરટીઓ ઇન્સ્પેક્ટર વિપો પટેલ દ્વારા માર્ગમાં કઈ રીતે સાચવીને ચાલવું અને તમારા જીવનની શું કિંમત છે તે ભારપૂર્વક જણાવ્યું અને માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ રેલી સ્વરૂપે આખા પાલનપુર યોજવામાં આવી. આ પ્રસંગે પાલનપુર આરટીઓ ઇન્સ્પેક્ટર, આરટીઓના બધા કર્મચારીઓ, પાલનપુર જિલ્લા ટ્રાફિક પીઆઈ જાડેજા સાહેબ અને જિલ્લા traffic staff, Palanpur city traffic પોલીસના સ્ટાફ અને ટીઆરબી જવાનો, અન્ય લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર અલ્તાફ મેમણ, પાલનપુર.
રેડી.
ઓકે સર, આજથી માર્ગ સલામતી સપ્તાહનો પ્રારંભ થયો છે, શું?
માર્ગ માર્ગ સલામતી સપ્તાહ નહીં, મહિનો, માસ, એટલે આ જે કાર્યક્રમ છે એ આખો મહિનો ચાલવાનો છે, જેમાં ગુજરાત પોલીસ, ગુજરાત આરટીઓ, જેમ કે આપણે બનાસકાંઠા જિલ્લામાં આરટીઓ તેમજ ગુજરાતની ટીમો દ્વારા અલગ અલગ જગ્યાએ માર્ગ સલામતી અનુસંધાને અલગ અલગ જાગૃતિના પ્રોગ્રામો કરીને આ આખા મહિનાનું ઉજવણી સ્વરૂપે કાર્યક્રમ કરવાનો છે, જેનો આખો મહિનાનું આયોજન કરવામાં આવેલ છે. અને આજ રોજ આરટીઓ કચેરીએ પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ આરટીઓ ડિપાર્ટમેન્ટ અને નાગરિકો દ્વારા અત્રે એકત્રિત થઈ આ કાર્યક્રમની ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં આ મહિનો સમગ્ર કાર્યક્રમોથી ભરેલો રહેશે અને ઠેર ઠેર લોકોના હિત માટે, લોકોની રક્ષા માટે અને અકસ્માતોનો ડર ઘટાડવા માટે તેમજ લોકોના જનહિત માટે અમે સતત કાર્યક્રમો કરીશું અને લોકોને જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરીશું.
Okay sir.